15 ઓગસ્ટનો દિવસ સિનેમા પ્રેમીઓ માટે જબરદસ્ત રહેવાનો છે. સાઉથથી મચ અવેટેડ ફિલ્મની સિક્વલ પુષ્પા the rule આવી રહી છે. અલ્લુ અર્જુનની તૈયારી પૂરી છે, પરંતુ સિંગમ અગેન પણ એ જ દિવસે રિલીઝ થશે. મહત્વનું છે કે અલ્લુ અર્જુનની ફિલ્મ રિલીઝના 4 મહિના પહેલા જ દરેક બાજુ છવાયેલી છે. સાઉથ કરતાં વધારે આ પિક્ચરની રાહ તો હિન્દી બેલ્ટ વાળા કરી રહ્યા છે. આ જ કારણ છે કે બાહુબલી 2નો સૌથી મોટો રેકોર્ડ તોડવો પણ હવે પુષ્પારાજ માટે મુશ્કેલ નથી. હાલમાં જ પુષ્પા 2નું એક પોસ્ટર બહાર આવ્યું હતું. તેના દ્વારા જાણકારી મળી રહી છે કે અલ્લુ અર્જુનના બર્થડે પર, એટલે કે 8 એપ્રિલે ફેન્સને મોટું સરપ્રાઇઝ મળવાનું છે. આ પુષ્પારાજના રોલની પહેલી ઝલક હશે કે જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હવે ફાઇનલી થોડા દિવસો બાદ તે આવી રહ્યું છે કે જેથી એવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે પુષ્પા 2 હિન્દી ડબ વર્ઝન 500 કરોડ રૂપિયાની આસપાસનો વેપાર કરી શકે છે. હકીકતે એસએસ રાજામૌલીના બાહુબલી 2ના હિન્દી વર્ઝને શાનદાર પરફોર્મન્સ કર્યું હતું. તેણે 511 કરોડ રૂપિયા કમાયા હતા અને આ એકમાત્ર હિન્દી ડબ સાઉથ ફિલ્મ છે કે જે 500 કરોડના ક્લબમાં સામેલ થઈ ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.